નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 21 સપ્ટેમ્બર 2025ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 135 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1080 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1350 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 13,500 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,35,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,285 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 82,280 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,02,850 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,23,420 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,28,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,215 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 89,720 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,12,150 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,34,580 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,21,500 રૂપિયા રહ્યો છે.